હાલો ભાઈ, અમારે મસ્ત મજાનો મેં તો ચા પી લીધો છે અને અમારે મેડમ હજી ચા પીએ છે અડારા પર.
હાલો ભાઈ, હલર કાઢવાનું ચાલુ કરી છે.
હા, કમ્પ્લીટ. માર માર ઇન્ડલ, માર માર ફૂલ. જો અમારા મેડમ આવે જ છે અને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો? આઈ ઓકે, બધા મજામાં હશો. મારા નવા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને આપણે જો દરબાડીએ જવું છે, મોટર ચાલુ કરવી જ છે. થોડોક તવો તવો પાઈ દઈ. જો આ વરસાદનું નગાહી બગાહી હોય તો આવી જાય, તો તવામાં તો હૂક પડી ગયો એટલે તવાને પાઈ દઈ. અને હલો ભાઈ, આપણે આવી ગયા છે દરબાડીએ. દરબાડીએ શું કરવા આવ્યો હોય તમને ખબર નહીં હોય એટલે હું તમને બતાવી દઉં. જો આપણે બીટી બત્રીમાં પાણી ચાલુ કરી દીધું હોય એટલે આમાં જોવું છે, બધેમાં નથી કાઢવું, એટલે તવામાં પહેલાં કાઢી લેવું છે. જીઓ તવો તવો જ ફૂંકાય છે ને એમાં પહેલાં કાઢવું. આગળ આગળ જોઈએ જો વરસાદ ન આવે. પણ હવે તો વરસાદ ક્યાંથી આવે આવે મિત્રો, એક વાત તમને કહું
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તડપ તડપ નહીં.
કહું હું તમને દેખાડી દઉં. જો મસ્ત મજાનો પવન ચકો છે ને ભાઈ, રૂહ લઈ ગયો છે, ભૂર પવનમાં આવી ગયા, ભૂર પવન વાઈ ગયો છે. હવે આગળ આગળ જોઈએ પવન મળી કે નહીં, નકર બધેનું છે ને વીટાઈ જાય, મગફળીને તો વીટાઈ જાય. કારણ કે જો આમ જો ભૂર પવન મસ્ત મજાનો ભાઈ. હાલો ભાઈ, અમારે મસ્ત મજાનો મેં તો ચા પી લીધો છે અને અમારે મેડમ હજી ચા પીએ છે. અડારા ભરી ભરીને ખૂટે નહીં ત્યાં સુધી ચા પીએ. અને આ બધા નવા નવા કપડાં પહેરીને તારે કીનું કર જવાનું છે પ્લાન? નોરતા કરવા જવાના છે. હવે અડધા આ ખેપા છે ને આ મિત્રો છોડ દઈ, પછી આપણે હલર કાઢી અને મશીન રિપેર કરવું. અને અમારે કારીગર કોણ છે? એમપી થી ભૂરાભાઈ આવી ગયા છે, એ મશીન રિપેર કરવાના છે કે ને કેને ભૂરાભાઈ કરીને.
હાલો ભાઈ, હાલર કાઢવાનું ચાલુ કર્યું છે. હાલો ભાઈ, દિલીપભાઈ.
નવું ઓલર લીધું એમ કેજે.
હા, જો ભાઈ, હું નવું હાલર લીધું હે.
ભાઈ હલર નીકળી ગયું છે અમારે મસ્ત મજાનું. અને હવે આ આ કંઈક મશીન બેસીનને ટ્રાય કરી હું હે પોઝિશન. અને જો આપનું નવું હલર છે, અમારું નવું ઓપનર છે ભાઈ, આમાં કંઈ ઘટે નહીં. જોતા આમાં આમાં પરવાની ધાર દીધી હતી ને અમે જોતા હજી ધૂળ નીકળવાનું બધું બાકી રહી ગયું હતું, બંધ કરી દીધું. આમ ચાયણો ભર્યો આખો ચાયણો જો આમાં પટા બટા નવા હે હો બધા ભાઈ, જૂના નથી. જૂનાની વાત જ ના કરજો, આપણે આગળ હોય બધું નવું જ છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જો આમ જોતા લીલું કટર છે મસ્ત મજાનું. હવે ફ્રી ફરે છે ને ભાઈ, હે ભાઈ, હવે ફ્રી ફરે છે, આ બાકી નહીં રહે ભાઈ. ભાઈ હવે આમાં છે ને મિત્રો એક બેરિંગ ગયેલ છે, મારા ધાયરામાં આ ગયેલ છે. જો આ આ બેરિંગ આ બેરિંગ છે ને ગયું છે, થઈ જાય ને એટલે હાલે છે. હાલે તો આને હાકી કંઈ કરવાનું થતું નથી ભાઈ. આ તો ભાઈ મશીનને જો અહીંયા અમારે રાખલા ભાઈ ટેસ્ટિંગ કરે છે. અમે જો નોજલ બોજલ કંઈ બોલે છે. હા કમ્પ્લીટ, માર માર હેન્ડલ માર માર ફૂલ. એ ભાઈ હેન્ડલ રહી ગયું એ પેલા હેન્ડલમાં ભાઈ અમારે મશીન ઉપડી ગયું, પણ હેન્ડલ ઓલા ભાઈ રાખીને જોતા ક્યાં ભાગી ગયો, જોતા ઓલા ભાઈ. ભાઈ હેન્ડલ રહી ગયું હે. ઓલો ઓલો ભાઈ ક્યાં ભાગી ગયો ભાઈ? ભાઈ મશીન કે હું ભાઈ આવું મશીન હોય હે ભાઈ? પરવા નોરતામાં હાલતું હતું ભાઈ, આપણે એક જ હેન્ડલમાં ભાઈ મશીન ઉપડી ગઈ. ભાઈ ભાઈ ઓયલ મશીન કે હું એ કે ઓય. મસ્ત મજાના અમે ભાઈ લોયા ભરી છે, હેન્ડલ માર્યું હતું, મશીન એક નંબર ઉપડી ગયું હતું ભાઈ. રાખલો હેન્ડલ મૂકીને આમ ભાગી ગયો હતો અને ભૂરાભાઈ આમ ભાગી ગયા હતા અને હું સાહિલ કપડીને ઊભો હતો, નકર હેન્ડલ નીકળી જાત કે ને. હા કેમડું જાય ભાઈ. ભાઈ મશીન એટલે ભાઈ મેં તમને કીધું હતું ને અમારા આગળ બધી નવી જ વસ્તુ હોય. કેટલો એક વર્ષ થયા પડ્યું હતું ને એક હેન્ડલમાં ઉપડી ગયું કેમ રાખલા? હે ભાઈ ભાઈ એ લોયા ભરાઈ ગયા. હવે હેન્ડલ મારવું જોઈએ ને? હું મારું કે તું? હું માર દઉં? હાલો હું માર દઉં ભાઈ. હાલો આ ફોન. હાલો હાલો ભાઈ, આજ તો હું રાખલાને કહું હું ટ્રાય કરી જો. હા એ નીકળું નતું ને હેન્ડલ, ટ્રાય કરી જોઈએ આપણે. બાકી ઉપાડી અમે એક હેન્ડલમાં લીધું હતું કેમ રાખલા? હવે જી થાય. ભાઈ ભાઈ.
બાટલો આવી ગયો, આવી ગયો, આવી ગયો.
જો આ ભરવાનું અમારે ભાઈ વોકરનું ડબલું ભર્યું આમાં દેખાતું હોય એમને એમ જતા ભાઈ. કેમ ભાઈ અમે કેમ બધી શોખ છે કેમ અમારે ભાઈ ખામ છે એટલે એમાં કંઈ ઘટે નહીં. ભરવાનું ઓકરનું ડબલું ભર્યું હતું ને એ રહી ગયું. આમાંય ડીઝલ છે હો ભાઈ. ભાઈ આમાં ત્રણ ચાર આંગર છે ટાંકીમાં ભાઈ. ભાઈ ભાઈ એમ તો અમારે આગળ ડીઝલ વધે, તમારે જોતું હોય તો લઈ જાય. ઓકરનું ડબલું એક વર્ષ સુધી ભર્યું રહ્યું કે ને, ભલે ને ટ્રેક્ટરની ટાંકીમાં ના હોય કે ને. ભાઈ ભાઈ ટાંકી ઘણી ભરાઈ ગઈ ભાઈ, એટલું જ ખૂટશે નહીં. મશીન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આમાં જો અમારા મેડમ આવે જ છે અને નોરતા કરવા જાઉં. આજ તો સજી જેઠીને કીધું કે જાઉં છું મેડમ નોરતા કરવા. ભાઈ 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 પાર્સલ તો મારું આવશે.
પાર્સલ કીનું આવ્યું?
હે પાર્સલ મારું આવશે ભાઈ, તારું નહીં આવે, તારું નહીં આવે. ઓલા માયક માયક હતા ને, માયક એ જ આવે છે. હવે રિપ્લેસ કર્યા, જો આમાં કનેક્ટ થાય ભલે, નકર આપણે ફોન તો હવે આઈફોન લેવાનો છે. અને અમારા મેડમ ઉસીના મને પૈસા આપવાના છે. ઉસીના ઉસીના આપી. ઓકે સારું, હાલો મેડમ આપશે. હાલો મિત્રો, વાગી ગયા છે સવા છ. હું ઘરે આવી ગયો, નાહી ધોઈ લીધું છે, બાર બાર સેટ કરી લીધા છે. પછી ઘરે આવીને નાહી ધોઈ લીધું છે મસ્ત મજાનું. અને વાગી ગયા છે સવા છ. અને હવે જવાનું કેનું કરશે ખબર છે પ્લાન?
અમાર ઘરે.
જો આને આને મૂકવા જાઉં છું અને મૂકી આવું.
રાઉતભાઈ રોકાઈ ગયા.
અહીં એક દી રોકાઈ ગયા નહીં. હાલો એને જવું છે નોરતા કરવા, એટલે હું ફાઇનલી એને મિત્રો મૂકતો આવું.
હા,
અને આને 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 પણ મારે જવું પછી પાણી વારવા. હાલો સમજો તો સમજો તો આને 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 બે ચાર દી રોકાવવાનું હોય ને ઠેલામાં લુગડા ના ભાઈ એટલા
પાણી વારવા ઈ જાવું. દસ દી રહેવું, દસ દી, દસ દી પછી આવું.
એટલા ભરીને જોઈએ એમ જતો જોવું તો.